હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો અમારા નવા વ્લોગમાં ગાઈસ તમારું સ્વાગત છે. તો ગાઈસ, આજે 10:15 થઈ છે અને ગાઈસ, આપણે આજ તો વ્લોગ મોડા સ્ટાર્ટ કર્યો, કારણ કે આપણો પહેલાંનો વ્લોગ હતો ને એ આપણે અપલોડ કરવાનો હતો. એ માટે આપણે વ્લોગ અપલોડ કરીને પછી નવો વ્લોગ સ્ટાર્ટ કર્યો. તો એકદમ તો ઘંટી ચાલુ હોય. Good morning. Good morning.
હા, એ વેળા તો મેં Good morning.
Good morning. તો ગાઈસ, વાયકન તો ઘંટી ચાલુ હે, જોઈ લો. બાજરી દળવાનું ચાલુ છે. પણ આમ શાક બનાવે કોલેજ શાકનું પાણી વાટે હે. અરે, સાફ સફાઈ છે અને ગાઈસ, આજ તો ઘરે સાફ સફાઈ થાય છે. તો ગાઈસ, ઘરે સાફ સફાઈ થાય તો આજ તો.
આ તો કેટલી સાફ કરી જો.
તો ગાઈસ, રિયોનો બેઠો તો આજ તો ગાઈસ, ફાઇનલી જોઈ લો, ઘરમાં એકદમ પેલું કરી નાખ્યું. બકાના પાડતો, બકાના પાડતો. તો ગાઈસ, હું તો બકા પડા નાના વાયકન તો જો ગાઈસ, બધો વાહન બહાર ઉતારી લીધો હે. ઘરની સાફ સફાઈ થાય છે. કોઈ તો અંધારું છે, હવે બધું ઉતારવાનું બાકી છે હજુ. અને ગાઈસ, આપણે તો સ્પેશિયલી આ બધું તમને બતાવવા જ આવ્યા હતા. વાહન બહાણ ઉતારીને મસ્ત મેળ દીધા હે. અને વાયકન તો આ વિવાનના જસુ બે કેમ ના બાદશો ને પેલી બાદશાહ ને. Good morning, good morning, good morning.
Good
Lili.
Good morning, જય માતાજી. દાનો સબસ્ક્રાઇબ દોરા કરા.
Lali, good morning. તો ગાઈસ, વાયકણ વાહન ઉતારીને મેલે, જોઈ લો. આ બધો ઘરમાં અવાળો કાઢ્યો. અને ગાઈસ, હવે આપણે જે પાછા દુકાને, આ તો તમને બધાનું બધું બતાવવા આવ્યો હતો. તો ગાઈસ, કોઈ તો છોકરો ગોઠતોય નહીં. તો ગાઈસ, હવે આપણે દુકાને દુકાન જઈને મળીએ. જય માતાજી. ફાઇનલી ગાઈસ, આપણે દુકાનમાં આવી ગયા છીએ પાછા અને પાછો આપણે બ્લોગ ચાલુ જ કરી દીધો, કઈ નહીં પાછો નહીં. તો ગાઈસ, હવે થોડું ઘણું કોમ બોમ કરીને, કારણ કે હજી દુકાનમાં વાળવાનું, એટલે દુકાનમાં મસ્ત ફ્રેશ કરી પછી શાંતિ મળીએ. તો જય માતાજી. ફાઇનલી ગાઈસ, 12:50 થઈને હવે પાછા આપણે નવરા થઈને પાછો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને વાયકન તમારી જીગરનો ટુકડો, ઓ મારો વિવાનિયો, મારો
મુડી જવું થાય.
હે તો લીધે ઉતારે. દેન ગાઈસ, માં આમી હોય છે શાકભાજી અમુક કરીને અને અમે હોય બેઠા છીએ. અને ગાઈસ, હવે નાવા જવું છે ઘરે. મમ્મી અંદર આવી, માં નાવું.
આઈ હા, એની નાખે હે પછી લપસી જાય. તો ગાઈસ, અમે હવે દુકાનમાં આવે હે અને હું હવે નાવા જાઉં છું. વિવાન નાવાનું બેન?
ના.
તો ગાઈસ, વિવાન ના પાડે તો આપણે નહીં બેન આવીએ મસ્ત ફર્સ્ટ ક્લાસ મસ્ત.
નહીં.
તો ગાઈસ, નાવા આવ્યા કરી.
ફટાફટ નહીં નાખો. વાહ, ના કરશો.
તો ગાઈસ, હું ઘેર આવી ગયો હું. મકાન છોકરા રમા. હું ઘરમાં આવી ગયો હું. લલિતા.
હા.
તો ગાઈસ, લલિતા હોય પોતું મારા જોઈ લો ઘરમાં.
પોતું મારું બોલો ગાઈસ.
હાય લલિતા.
તો કોમ લલ લલ તો કરતા જ નહીં કોઈ.
હા.
બહુ જ કામ આવી ગઈ.
કોમ તો કરવું જ પડે. કોમ અમે નહીં કરતા? અમે તો રોજ કરીએ.
અમે રોજ કરે છે, અમે તો આજ છે ને બહુ જ કામ.
તો ગાય, જો આપણું ઘર એકદમ આનો ઉપર ઉતારી નહીં ભાઈ.
દિવાળીની સાફ કેટલું કરે જો. એ ચક્કુ ઉતારશે, કોણ ઉતારે?
તો
ઉતારશે, હમણાં ઉતારશે ને તો સાફ કરવાનું.
પેલા પેલા પતંગ પતંગ ફાટા નહીં હો મોટા.
હા. ઓકે.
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 લલિતા.
હારું, ઓકે.
લલિતા, હાય હાય, જય માતાજી.
જય માતાજી. જો આજ તો ઘર સાફ કરવા લીધું, કેવી હાલત આવી મારી તો.
તો ગાઈસ, ઘર સાફ કરે ને તે ફેટાઈ જઈ.
વેટાઈ એટલે કે આટલા બધું આટલો બે બધો કચરો નાખી, એટલી તો આળસ નિહારી.
તમે જલ્દી સાફ ના કરો એટલે.
આ દિવાળીની સાફ સફાઈ એટલે નિહાલ જ આવું કેટલી વહેલું ઉઠ્યું, કેટલું કામ કરું તે.
તો ગાઈસ, દીદી આવી જઈ જો પાછળ. અને હવે આપણે આ બધો સામાન પડ્યો હોય, સામાન આપણે ઉતારવાનો.
તો ગાઈસ, કરી હાલો નહીં લઈ આલો તો જોજો, આટલું આટલું કામ કરું તો હાલો નહીં લઈ આલો.
ગાય સોન તું પહેરે એટલે ગાય સોન નહીં ખબર પડે કે લીયા લગ નહીં. જુઠ્ઠું બોલે હે ગાય, જુઠ્ઠું બોલે હો આરી. અરે દીવીને પૂછીએ. દીવી વાય, દીવી વાય, દીવી, દીવી વાય, વાત કરું. હું લલી માસીને હાલો નહીં લઈ આવતો? હે, લઈ આલો કે નહીં લઈ આવતો? સાચું બોલ, હોવા કે દે. હે, લઈ આલો કે નહીં? બસ. તો ગાય, પૂછી જો, હું વસ્તુ લઈ આવ્યા વગર રહેતો નહીં, પણ માણસ જે નુગરા હોય ને તો ના સુધરે કોઈ દાડો. નુગરા હોય તો નુગરી વગર દેખાયા વગર ના આવે. તો સબસ્ક્રાઈબર પણ બીજું દેખાડા. તો ગાઈસ, હવે નહીં ભાઈ, તો શાંતિ જઈએ દુકાને, તો નહીં મળીએ. જય માતાજી. ગાઈસ, આપણે નહીં ધોઈને કમ્પ્લીટ થઈ ગયા અને હા, આવી ગયા મેહાણા અહીં.
દાદા, હવે
તો ગાય છે વિવાન, હા વિવાન.
હું તાઈ લીધો.
એટલે ગાય ભાઈ, શાકભાજી આવી ગયું તાજું તાજું.
તાજી શાકભાજી નહીં, ટમેટું આ છે.
હું
આ બધું લેવું હા ખાવાનું.
ખા. તો ગાઈસ, ફાઇનલી હવે આરામ બારામ કરીએ અને પછી હમણાં શાંતિ મળીએ. તો જય માતાજી. કારણ કે થોડું કોમ કોમ પટાય, પછી આરામ બારામ કરી, પછી શાંતિ મળીએ. તો આજે ખેતર બેતરમાં જઈએ ત્યારે. તો જય માતાજી. એટલે ગાઈસ, આપણે ખેતર જઈને તો ઘરે આવી ગયા છીએ અને આ બાજુ લલી ઊભી છે અને ગાઈસ હવે હું ઊભો હું અને પછી હવે જઈએ આપણે દુકાને.
એને મોડો ખબર શીશરી મેં રોટલી મોડા કરી હડહડ.
ગાઈસ, ખેતરનો બ્લોગ નહીં બનાવ્યો કારણ કે ફટોફટ મોડું થતું હતું, એટલે ફટફટ આપણે જઈને આવતા રહીએ. અને ગાઈસ, હવે તો વાળવા બાળવાનું કામકાજ ચાલુ છે જો.
હા,
બધું મતી નતો હાલતો.
તો ગાઈસ, હવે લલી ઊભી, લલી
નતો હાલતો બીલી બોમ્બ.
એ આલો નો.
એ બધા બીલી બોમ્બ મને હાલતો.
લાવો તો લઈને ના.
તો ગાઈસ, હવે જે દુકાને, તો ગાઈસ હવે મળશું ડાયરેક્ટ આપણે પહોંચીએ, કારણ કે આપણો ટાઈમ એટલો બધો બહુ પેલો થયો નહીં.
એ મારી
એટલે તો ગાઈસ, સપોર્ટ કરવા રાખો તો હું જમ મળશે એમ ટાઈમ હું કાઢે જાય અને બ્લોગ બ્લોગ બનાવે 20-25 મિનિટનો. તો મિત્રો સપોર્ટ કરજો. તો જય માતાજી. એટલે ગાઈસ, હું દુકાનમાં આવી ગયો હું. હવે તમને જસુન બે બેઠા છે. આ તો ભલા લાયા તો બિચારા રિહાલા.
કાચું તો
શું કઈ? હે હોવે.
હાલો.
શું લેવાનું તમારે બેન?
આ બાપા, કાઢી મારી ગયો.
ઓ બાપા,
બોલ, શું લેવું? હે
બોગી બોગી.
લે લેવો.
તો ગાઈસ, હમણાં મોડા મળીએ. જય માતાજી. ફાઇનલી ગાઈસ, કેટલા વાગ્યા ખબર?
5 વાગ્યા.
3:49 થઈને હવે આપણે પાછો બ્લોગ સ્ટાર્ટ કર્યો ને વેકન તો છોકરા ખાવા બેઠા છે અને મામી આલા ખાવાનું કઢી બનાવી છે મસ્ત મામીએ.
મને તો કલી નથી.
અને ગાઈસ, હવે ઘરે ઓટો માટે ઘરે ચાલુ છે.
દાળ.
દહીં.
તમે પાઈન મને જતી
કઈ રે?
માં પણ પાઈન મને.
તો ગાઈસ, હું ઘેર આવી ગયો હું અને એકન તો બલ્લુ ખાવા બેઠો, બલ્લુ. અને હવે લલી બેઠી છે અને અમારો જીગરો વિવાન.
પપ્પા, મુતાંગા છે. મુતાંગા છે.
તો ગાઈસ, હવે આપણે પાછા જઈએ ઘેર દુકાને. તો ગાઈસ, દુકાને જઈને મળીએ.
ખાવાનું હતા તો.
ના વાર હા.
તો ફાઇનલી ગાઈસ, આપણે ખાઈ પીને આવી ગયા છીએ દુકાને અને હવે દુકાને આવીને બધો સામાન આપણે અંદર મેલી દીધો અને હવે આપણે જઈશું ઘેર. તો ગાઈસ, હવે દુકાન બંધ કરીને જઈએ ઘેર. તો ગાઈસ, હવે ઘેર જઈને મળશું, કારણ કે દુકાન અમે બંધ કરવાની જ છે, હવે તૈયારીઓ અમે. તો ગાઈસ, આપણે દુકાન બંધ કરીને જ જઈએ ઘેર. મારી પપ્પાને જે છે તો જય માતાજી.